નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, દરેક શાળાની એક ખૂબ જ પાયાની બાબત છે શાળાનું સમયપત્રક. સમયપત્રકમાં જો દરેક વિષયને યોગ્ય સમય આપવામાં આવે, દરેક તાસને યોગ્ય સમય આપવામાં આવે અને મધ્યાહનનો અને રિસેસનો જે સમય છે તે પણ ચોક્કસ રાખવામાં આવે અને વિચારો કે આખા જિલ્લાનો એક જ સમય રાખવામાં આવે અને એ સમયપત્રક જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી જ આપે તો કેવું સારું રહે. તો દરેક શાળા માટે એક સમય છે એક નિભાવવો ખૂબ જ સરળ રહે છે અને આના માટેનો એક પરિપત્ર સામે આવ્યો છે જે આપણે આજે જોવાનો છે. સાથે સાથે સમયપત્રક પણ જોશું, જેમાં એક પાળીવાળી શાળાનું સમયપત્રક અને બંને પાળીવાળી શાળાનું સમયપત્રક આપણે જોવાનું છે, સમજવાનું છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, દરેક પ્રાથમિક શાળામાં સમયપત્રક ખૂબ જ મહત્વનો ભાગ ભજવતું હોય છે. ત્યારે શિક્ષકોમાં એક અલગ અલગ વિચારધારા હોય છે કે દરેક જે તાસ હોય છે અથવા તો રિસેસ હોય છે તેનો સમય કેટલો રાખવો, કેટલી મિનિટનો એક પીરિયડ રાખવો, તમામ માહિતી છે એ દરેક શાળામાં ક્યાંક ને ક્યાંક અલગ જોવા મળતી હોય છે. પરંતુ મોરબી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી દ્વારા એક પરિપત્ર અને સમયપત્રક બહાર પાડીને જે જિલ્લા શિક્ષણ સમિતિ હેઠળ આવેલી છે તેમનો શાળાનો જે સમય છે તે એક સરખો રાખવા કહેવામાં આવ્યું છે. જેનું જે સમયપત્રક છે તેનો નમૂનો પણ આપવામાં આવેલો છે. તો પહેલા આપણે એ પરિપત્ર જોઈ લઈએ જે તમારી સામે આવી રહ્યો હશે, કે જેમાં તમે જોઈ શકો છો કે દરેક પ્રાથમિક શાળાની એક સૂત્રતા જળવાઈ રહે તે માટે મોરબી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી દ્વારા પરિપત્ર કરીને જાણ કરી છે કે જેમાં એક પાળીવાળી અને બંને પાળીવાળી જે પણ પ્રાથમિક શાળાઓ છે તેમનો સમયપત્રક આ મુજબ જ રાખવાનું છે. જે સમયપત્રકનો નમૂનો તમે જોઈ શકો છો, જેમાં પહેલા આપણે જોઈએ કે એક પાળીવાળી જે પણ શાળાઓ છે તેમનો સમયપત્રક છે તેનો નમૂનો તમે જોઈ શકો છો કે જે જિલ્લો છે કે મોરબી, જેમાં સમય 10:30થી લઈ અને 5 વાગ્યા સુધીનો સમયપત્રક રાખવામાં આવેલો છે. જેમાં 10:30થી 11 સમૂહ જીવન, શાળા સફાઈ અને શૈક્ષણિક કાર્ય માટે પૂર્વ તૈયારી માટે સમય ફાળવવામાં આવેલો છે. ત્યારબાદ 11થી 11:20 સુધી સમૂહ પ્રાર્થના, ત્યારબાદ 2 તાસ ગોઠવવામાં આવેલા છે. ત્યારબાદ 12:30થી એટલે કે 12:30થી 12:55 સુધી મધ્યાહન ભોજનની રિસેસ રાખવામાં આવેલી છે. ત્યારબાદ ફરીથી 2 તાસ ગોઠવવામાં આવેલા છે અને જે વિરામ છે, જે મોટી રિસેસ આપણે કહીએ છીએ તે 14:05 એટલે કે 2 વાગીને 5 મિનિટથી લઈ 2:30 વાગ્યા સુધી વિરામ રાખવામાં આવેલો છે. ત્યારબાદ ફરી 2 તાસ છે અને ત્યારબાદ 10 મિનિટની ફરીથી એક નાની રિસેસ રાખવામાં આવેલી છે અને છેલ્લે પાછા 2 તાસ રાખવામાં આવેલા છે અને 5 વાગ્યા સુધીનો આ જે શાળાનું સમયપત્રક છે તે રાખવામાં આવેલું છે. અને શનિવારનો સમય તમે જોઈ શકો છો 7:15થી લઈને 11:20 સુધીનો જે સમય છે તે રાખવામાં આવેલો છે.
જેમાં 7:15થી 8 વાગ્યા સુધી સમૂહ જીવન, શાળા સફાઈ અને શૈક્ષણિક કાર્ય માટે પૂર્વ તૈયારી અને સમૂહ પ્રાર્થના કાર્યક્રમ છે અને 11થી 11:20 સુધી મધ્યાહન ભોજન રાખવામાં આવેલું છે. તો આ મુજબ એક પાળીવાળી જે શાળાઓ છે તેને લાગુ પડશે આ સમયપત્રક. હવે બે પાળીવાળી શાળા છે તેમાં સવારની પાળી માટેનો જે સમય છે સવારે 7 વાગ્યાથી 12:30 વાગ્યા સુધીનો સમય રાખવામાં આવેલો છે અને શનિવારે સવારે 7 વાગ્યાથી 12 વાગ્યા સુધીનો જે સમય છે તે રાખવામાં આવેલો છે. અને બે પાળીમાં ચાલતી બપોર પાળીની શાળા માટેનો સમયપત્રક જે એમાં 11:35થી 12 વાગ્યા સુધી મધ્યાહન ભોજન શરૂ થશે અને તેમને 16:40 સુધી એટલે કે 4 વાગ્યા ને 40 મિનિટ સુધી આ જે શનિવારનો ટાઈમ છે તે રાખવામાં આવેલો છે બપોરની પાળીનો. હવે મિત્રો, આ જે ટાઈમ ટેબલ છે, પીડીએફ છે, એ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. ત્યાંથી તમે ક્લિક કરી અને ડાઉનલોડ કરી અને તેની પ્રિન્ટ કાઢીને તેમાં તમારું સમયપત્રક છે તમે બનાવી શકો છો. આમાં કેટલા પીરિયડ ગોઠવવાના છે તેને લઈને મેં ઓલરેડી વિડીયો બનાવી દીધો છે, તે તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે. સાથે સાથે તમને તૈયાર ટાઈમ ટેબલ જોતું હોય તો તેના માટે મેં મારા શાળાના બ્લોગમાં એ ટાઈમ ટેબલ મૂકેલું છે, જેની લિંક હું અહીંયા તમને મૂકી દઈશ. ત્યાંથી તમે ડાઉનલોડ કરી બાજુમાં તાસ ફાળવણી લખેલું હશે તેના પર ક્લિક કરી ધોરણ 6, 7, 8 અને ધોરણ 6, 7, 8નું કમ્બાઈન ટાઈમ ટેબલ તમે ડાઉનલોડ કરી શકો છો. સાથે સાથે તાસ ફાળવણીમાં એક વાંચન તાસ રાખવાનો એક મહત્વનો પરિપત્ર થયો હતો, તેની લિંક હું અહીંયા મૂકી દઈશ. જે વાંચન તાસ છે તે કઈ રીતે ગોઠવવો અઠવાડિયામાં તેની વાત કરવામાં આવી હતી ઓફિશિયલ પરિપત્ર સાથે, તે વિડીયો તમને મળી જશે. સાથે સાથે શ્રીમદ ભગવદ્ ગીતાનો તાસ પણ આમાં ગોઠવવાનો કહ્યો છે, તો તેનો વિડીયો પણ તમને હું અહીંયા મૂકી દઈશ, જે તમને આઈ બટન ઉપર મળી જશે. તો તમામ વિડીયો જોઈ લેવા. ટાઈમ ટેબલ અત્યારે તો બની ગયું હશે, કેમ કે સત્ર છે એ બીજું ચાલી રહ્યું છે, પરંતુ આ તમામ જે માહિતી છે તે જાણવી જરૂરી છે, તેના માટે આજનો વિડીયો હતો. વિડીયો પૂરો જોયો તેના માટે ધન્યવાદ. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.